બાપુજી પપ્પાજી વેલજી કઈવાડા પધાર્યા છે, એમને વિનંતી સ્ટેજ પર પધારો. આંત્રોલી સમસ્ત સમાજ તરફથી 5100 રૂપિયા. આંત્રોલી સમસ્ત ગામ તરફથી 5100 રૂપિયા. સાધુસિંહ કાળુસિંહ આંત્રોલી તરફથી 1111 રૂપિયા. ભમરસિંહ ગંભીરસિંહ આંત્રોલી તરફથી 1100 રૂપિયા. રઘુસિંહ અમરસિંહ તરફથી 2100 રૂપિયા. ભાઈ ગોડથી ભગુભા પધાર્યા છે, એમને વિનંતી સ્ટેજ પર પધારો. ઓતરોલીનું ત્યાં ભાઈ બાપથી ભરે નહીં. હા, તો મહેમાનોને પધારો.
મંચસ્થ પધારો.
મગુભાનું સન્માન બાદરસિંહ
બધા વચ્ચે ના ઉભી રહેવાનું.
ભાઈ અહીંયા સાલો આવજો આપણે. આ રહ્યા, આ રહ્યા.
ભાઈઓને પેલી સાઈડ જવા નમ્ર વિનંતી. ભાઈઓ, પેલી સાઈડ જવા નમ્ર વિનંતી.
સંતુભા અને બાદરસિંહને વિનંતી, બંને મહાનુભાવનું સન્માન કરશે. આ લાઈ
સમસ્ત મોટી ભાખર 11,151 રૂપિયા. સમસ્ત મોટી ભાખર 11,151 રૂપિયા.
કિંમતથી પધારેલા સરપંચશ્રીનું સન્માન બાદરસિંહને વિનંતી કરું, સવદનસિંહનું. હવે ઓતરોલીથી જે મહેમાનો વધાર્યા છે,
ઓતરોલી સમસ્ત ગ્રામજનો તરફથી 5100 રૂપિયા. આત્રોલી સમસ્ત ગ્રામજનો તરફથી 5100 રૂપિયા.
હસમુખભાઈ જેઠાભાઈ પટેલ 5100 રૂપિયા દાનમાં આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. એમને વિનંતી સ્ટેજ પર પધારો હસમુખભાઈ.
રૂપસિંહ કસરુસિંહ વાઘેલા, રઘુસિંહ હેમસિંહ વાઘેલા, ભમરસિંહ ગંભીરસિંહ વાઘેલા 2100 રૂપિયા આંત્રોલી ગામ તરફથી. ભમરસિંહ ગંભીરસિંહ આંત્રોલી 1100 રૂપિયા. ભમરસિંહ ગંભીરસિંહ આંત્રોલી 1100 રૂપિયા.
વડલાપુરા ગાડાથી 6200 રૂપિયા ભેટમાં આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હસમુખભાઈને વિનંતી સ્ટેજ પર પધારો અને બળવંતસિંહને વિનંતી કરું. હા, બાબુજી પપ્પાજીનું સન્માન દેવસિંહને વિનંતી કરું, એમનું સન્માન કરે. ભાઈ આ બાજુ ફોટોગ્રાફર.
બાબુસિંહ કાળુસિંહ આત્રોલી 1111 રૂપિયા. બાબુસિંહ કાળુસિંહ આત્રોલી 1111 રૂપિયા.
હા, હસમુખભાઈ, હસમુખભાઈનું સન્માન માટે હા હા કરજો ભાઈ રંભા, આ હસમુખભાઈનું સન્માન કરો. જંપા હાલો, આ સાલા રંગુભા સન્માન તમે કરજો ભાઈ. આ બાજુ ફોટોગ્રાફર લેજો. હવે ઓતરોલીથી પધારેલા મહેમાનોનું સન્માન કરવા માટે વડીલોને વિનંતી કરું. હા, દરેકનું સન્માન આપણા વડીલો કરો. સરપંચ ઊભા થો તમે. ઓતરોલી દરબારો મદારજી ગણધરાનું સન્માન પણ અહીંયા થઈ રહ્યું છે. સાલા ત્યાં ત્યાં પડી, પેલી બાજુ પડી ગયો.
ભાડલી સમસ્ત ગ્રામ વતી 5100 રૂપિયા.
હવે
5100, 5100 ના બોલે, એ તો ખબર નહીં.
મહેમાનોનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. સંગ્રામસિંહ, તમે પણ જોડાઓ ભાઈ. સંગ્રામસિંહને આલજો સાલ.
પણ ભઈકા એ કોની હાલ્યા ભઈકા? એ મોટી ભાખર વાળાની હાલ્યા. ના ના, મોટી ના બોલ્યા લ્યા.
હાલો
બોલા 25 બોલ્યા.
ભાઈ, અમારે ચંદનગીરી બાપુનો એવો આદેશ હતો કે કોઈ પણ માણસ જમ્યા વગર જવો ન જોઈએ. એટલે ખાસ કરીને તમને વિનંતી છે કે બહારથી પધારેલા મહેમાનો, સગા સંબંધી બધાને વિનંતી છે કે આ શિવનો પ્રસાદ છે, એટલે પ્રસાદ લીધા વગર કોઈ જાય નહીં. ચંદનગીરી બાપુનો પણ આદેશ હતો અને સમસ્ત ભરત ગામનો પણ આદેશ છે, એટલે પ્રસાદ લીધા વગર કોઈ ન જાય.
ભાડલી સમસ્ત ગામ વતી 5100 રૂપિયા. ભાડલી સમસ્ત ગામ વતી 5100 રૂપિયા.
વડલાપુરા ગાડા તરફથી 6200 રૂપિયા. વડલાપુરા ગાડા તરફથી 6200.
ભાખરથી બાપજી વધારે છે, એમનું સન્માન કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. જે જે ગામના વડીલો, આગેવાનો સન્માન બાકી રહી ગયું હોય તો નમ્ર વિનંતી છે, અમારા સુધી નામ તમારું પહોંચતું કરજો, અહીંથી સન્માન થઈ શકે. એવું ના રહી જાય કે કોઈનું સન્માન થયા વગર રહી ગયું હોય. નાની ભાખરથી જે મહેમાનો વધાર્યા છે એમાં સરપંચ, ડેલિગેટ કે જે હોય તે સ્ટેજ પર વધારો. નાની ભાખર દરબાર સમસ્ત દરબાર તરફથી રૂપિયા 51,000 રૂપિયા દાનમાં મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીના ગડગડાટથી વધાવો.
જબરદસ્ત તાળી થઈ જાય. વાહ.
એ યાર બગડે છે એટલે એ શું કરે?
ભાઈ, બહેનોને વિનંતી, બેસી જાઓ, શાંતિ જાળવો, બેસી જાઓ, બેસી જાઓ. એ તો કોઈ મહેમાન આવતા હોય એનું સન્માન કરવા માટે ઢોલ વાગે છે, બીજું કઈ નહીં.
તમામ ગ્રામજનોને વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરશો.
બહેનોને ખાસ વિનંતી કે તમે ઊભા ન થાઓ, ત્યાં બેસી જાઓ તમારી જગ્યાએ.